તમે છોડ્યા નહીં ને આ નાઇટ ગાઉન પહેરવાનું? <laughs> લો ટી શર્ટ ખરીદી લો. મને તો ચિંટુએ અપાઈ દીધા છે આ વખતે, ત્રણ ટી શર્ટ અપાઈ દીધા કે મમ્મી આ પહેરો, કમ્ફર્ટ રહે. કમ્ફર્ટ રહે છે પણ ખરા ના. ચિંટુની સાસુ બહુ યંગ લાગે છે, બહુ યંગ છે. ક્યારેક ફેસબુક પર ફોટો નાખે તો બધા કહે ચિંટુને કે તારી મોટી બેન લાગે છે. હું ગઈ તો મને કહે કે તમે જીન્સ ટોપ પહેરો. મેં કીધું ના ના. અરે, કાળા રંગના ગોગલ્સ પહેરાઈ દીધા. પછી અમે મોલ ગયા, ગોગલ્સ પહેરીને ભાઈ હું તો બે સીડી ચડી અને ત્રીજા પગથિયે તો પડી ગઈ. આદત નથી ને, ખરાબ આદત નાખી દીધી છે ત્યાં છોકરાઓને. ખાતા ટાઈમ બી એમને હાથમાં મોબાઈલ આપી દે છે, સૂતી વખતે મોબાઈલ આપી દે છે. શું ખબર પડે ને શું ખાય છે? ચિંટુની એટલી મસ્ત આદત છે, બાળકોને જરાય ફોન નહીં આપવાનો હાથમાં. ખાતી વખતે એમને સ્ટોરી સંભળાવે ને રાત્રે સૂતી વખતે એમને લોરી સંભળાવે. લા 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 લારી. ચિંટુના દિયરને ખરાબ આદત લાગી ગઈ હતી. આખું ઘર પરેશાન થઈ ગયું હતું. રાત રાતભર એની માં ઊંઘતી નથી. પછી ચિંટુ એને સમજાયો ત્યારે એ સમજ્યો. તારી વાત ચાલતી હતી હે હે ફ્લાઇટ, આખો દિવસ અમને ફ્લાઇટ જ ચાલતી રહે છે. સાસુમાં તો નથી પાછળ, નહીતર પછી જીન્સ ટોપ પહેરીને આવું હે.